મળતી માહિતી અનુસાર ગત તારીખ ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ફ્લોરલ હોસ્પિટલના તબીબે યુવતીની છેડતી કરી હોવાનો આક્ષેપ ઉઠ્યો હતો, જે મામલે યુવતીના પરિવારજનો અને મિત્રોએ હોસ્પિટલમાં પ્રવેશ કરી તબીબને માર માર્યો હતો. જો કે મારામારીની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ વાયરલ થયા હતા. આ ઘટનામાં તબીબને ઈજા પહોંચતા સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે ગાયનેકોલોજિસ્ટ પ્રતીક માવાણી વિરુદ્ધ પરિજનોએ છેડતીનો આરોપ લગાવ્યો હતો. આ સાથે જ પોલીસે સામસામે ગુનો નોંધી મારામારી કરનાર એક આરોપીની ધરપકડ કરી. જ્યારે હવે પોલીસે તબીબ પર હુમલો, ખંડણી, મારામારીની ઘટનામાં વધુ એક આરોપી મોહિત ઘાસકટ્ટાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
આ બંને ફરિયાદોની તપાસ આમ તટસ્થ રીતે ચલાવવા માટે ઉપરથી સૂચના અને માર્ગદર્શન મળતું હોય. ડૉક્ટરશ્રી હાલ આ જીવલેણ હુમલામાં હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને જે ડૉક્ટરશ્રીએ ફરિયાદ દાખલ કરેલી છે ખંડણી અને મારામારીની, તે પૈકી એનો મુખ્ય આરોપી મોહિતભાઈ ભગવાનભાઈ ઘાસકટા, તેની ગઈકાલે રાત્રે પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલી છે. અગાઉ પણ એક આરોપીની આ ગુનામાં ધરપકડ કરવામાં આવેલ છે અને અન્ય આરોપીની શોધખોળ હાલ જુદી જુદી ટીમો બનાવી તપાસ ચાલુ છે.